સુરતના સિંગણપોરમાં સ્કૂલ વાન ચાલકની બેદરકારી આવી સામે. સોસાયટીમાં રમતા 5 વર્ષના બાળકને સ્કૂલ વાન ચાલકે કચડી નાખતા મોત નીપજ્યું. સોસાયટીમાં સ્કૂલ વાન ચાલકે બેદરકારીથી રિવર્સ લેતા 5 વર્ષીય બાળક શ્લોકનું મોત નીપજ્યું છે. અકસ્માતના બનાવની જાણ થતાં સિંગણપોર પોલીસ ઘટના સ્થળે દોડી જઈને પોલીસે સ્કૂલ વાનના ડ્રાઈવર સંજય પટેલ સામે ગુનો દાખલ કરીને તેની ધરપકડ કરી. એકનો એક દીકરો ગુમાવતા પરિવારમાં શોકની લાગણી ફેલાઈ હતી. સિંગણપોર નંદનવન સોસાયટીમાં રહેતા પારસભાઈ નારીગરા હીરાના કારખાનામાં કામ કરે છે. બનાવના દિવસે તેમનો પુત્ર સોસાયટીમાં રમતો હતો, તે દરમિયાન વાહન ચાલકે તેને અડફેટે લીધો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ જેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.